ઘી લેવા ન ગયા જોતા ખરી અડદિયા કરવાથી હદશે બાપા, ઘી લેવા ન ગયા, લોભિયા લોભિયા ઘી વળી સોહોનો કિલો લેવું ને પાછું. ના રે ના, અડદિયા ન કરવા, હું શિયાળામાં તો છોકરો ખાય ને.
એ કવિતા બેન, કીમણા આયલા?
એ આમણી જાઉં છું ઘી લેવા ઓલા નટુભાઈ ન્યા.
ઈ તમે કાં જાઓ ઘી લેવા?
જાય નહીં ને હું તમારા ભાઈ નથી જતા, ડોહીન વાહે ઉભા રહ્યા છે જોતા, કોઈ દુખે તી દવા લેવા ને ઇન્જેક્શન મારવા ના પાડી.
આ ઇન્જેક્શન વગર થોડી કઈ મથીએ.
એ માને તો થાય ને.
હાતી હું અડદિયાનો સામાન લઈ આવી હો, મને બનાવી દેજો. જો અડદિયાનો મસાલો લઈ આવી, પછી ગુંદ લઈ આવી, કિલો એક ના કરવા લોટના તો કેટલો ગુંદ? સો ગ્રામ લઈ આવી, થઈ રહે સો ગ્રામ ગુંદ?
હા, સો ગ્રામ જ નખાય, જાજો ન નખાય, પછી વહેમો લાગે. સો ગ્રામ ગુંદ લેવા ને.
હા, સો ગ્રામ ગુંદ લઈ આવી, પછી કિલો એક ઘી લીધું, કિલોમાં વધીએ કે ઘટીએ?
ના ના, સો ગ્રામ જેટલું વધીએ ઘી અ, કિલોમાં લોટમાં.
ને પોણો કિલો હાકર લઈ આવી ને હા અડદિયાનો મસાલો ને બસ ગુંદ ને ઈ ને કાજુ બદામ ને કિસમિસ લઈ આવી, તો એ બધુંનો ભૂકો કરી નાખો.
હા, કાજુ બદામનો ભૂકો કરી નખાય ને કિસમિસ તો એમની નખાય, જ્યાં ગરમ હોય ને ત્યાં નાખી દેવાય એટલે અસલ ફૂલી જાય ને એટલે છે ને પોસી થઈ જાય, નકર કડક કડક હોય ને તો ન ભાવે અડદિયામાં.
હાથી કઈ એક બનાવી દેહો, હાંજે આવજો.
હા તી હાંજે બનાવી દે, અટાણ તો જો મારા બનાવવા છે ને બાને કળ દુખે તી કંઈ કામ નહીં આવે તી બસ જો હું મારું ઘી લેવા જાતી તી બધું લઈ આવી, લોટે સારીને જો રાખ્યો ધાબો દઈને તી ઘી લેતી આવું તો ધાબો દેવાઈ જાય તો પછી સારીને સીધો હેકવાનો જ રહે ને.
સાચી વાત છે, હાકરનો ભૂકો કરી રાખી હું.
હા હાઈસન મારે તો હાકરનો ભૂકો ખાણી દસ્તે કરવો જોઈએ, માં મિક્સરે ન લેવા દીધું, મિક્સર તો લેવા દે માં કઈ ડોહી ઘરમાં વહાવા નથી દેતી બેન.
તમાર બહુ તમાર હાહુની ઈ તો ભાઈ તમારું નથી માનતા તી, નકર માને તો કઈ વાંધો ના આવે.
માને તો થાય ને બેન, મિક્સરે નથી લીધા, કમ લેવા દેતા, થાકીને તે થઈ ગઈ હું તો હવે હા કઈ હું ભૂકો કરી લઈ હાકરનો વાત માની હું આમાં ને આમાં નેવરી ન થાઉં કોઈ દી.
આ મારી એવું જ મારું મિક્સર લઈ જજો ને, એમાં હું ન્યા ભૂકો કરી નાખજો.
ના રે ના, કોઈ દી કર્યું તી આવડે.
એમાં ઘેર કરી જાવ હાકરનો ભૂકો, એમાં હું નહીં આવે.
ના રે ના, કઈ કરવો ન, ખાંડીને કરું તો કોક દીકતા લે હે, નકર કે હા જા બાજુવાળી ન્યા કરીએ વાંધો નહીં.
ઈ તો વાત હાચી છે, પણ કરી ગયા હોત તો એમાં હું તમારે એટલી મહેનત ન પડે. તમારે તો મિક્સર કેદીનું છે હો, મેં તો લઈ લીધું બાપા, ખાંડી ખાંડી હાથ દુખી જાય.
તો અહીં લહણ વાળી ચટણી કરું તો મારે કલાક થાય, લહણ ફોલણ ને ચટણી તો પાછી કાયમ જોઈએ, તમને ખબર છે, ખાંડીને મરી જાઉં, હાથ દુખે મારા.
ખોઈરા આવા તો હાવ કવરાઈ દીધા ડોહીએ તો તમને.
અહીં મારા હોહરા એવા હારા હતા, એવા હારા હતા બિસાડા, ઈ પેલા વયા ગયા લે, ઈ બિસાડા હોત તો આવ કઈ નડત નહીં. આ તો છે ને મારા દીકરાને ભરવી લીધો અને વહુને કાઢી મૂકી અરગી.
સાચી વાત છે, શું કરે, બધી આવી ન હોય પણ અમુક હોયમાં કવરાવી દે.
અમુકની હાહુ કેવી હોય, માં દીકરીની જેમ રાખતી હોય, આપણે વિશાળ થાય જોતા ખરી, હથો હથ કામ કરે ને છોકરાને હાસવતી. મારો છોકરો જોટાને રખડે છે, એને કંઈ ખબર નથી ક્યાં છે હું છે, એકલા મોટો કર્યો, તમને ખબર છે.
સાચી વાત છે હો. મારા હાહુ એમ હારા છે હો, મારા છોકરાને મોટો કર્યો, અ, ઝીણકો હતો ને તો દૂધ પીવડાવી દે, ખવડાવી દે, નવરાવી દે, મારી કઈ ઉપાધિ નથી. લે વિચાર કરો, એટલે તો મારે અહીં રહેવાનું. તમારા ભાઈ છે ને માને ને મારા હાહુ કે એટલું હાજુ ન સડાવે, સડાવે પણ એમ હાવ ન કરે, એને ખબર છે મારા મગજની.
સાચી વાત છે, પણ શું કરીએ.
એલા ઓલા તાજી ના આવ્યા સોનલ ને ત્યાંથી સિટીમાંથી? હું તો ઈ જ વિચારું કે દીની કે હજી ના આવ્યા, ન્યા રહેવાના લાગે હું.
ના રે ના, ન્યાવલી શું રાખે, કેવી વાયરી છે, એને પાછું કોઈ કંઈ ગમે છે જો ને.
ઈ તો વાત સાચી છે તમારી, પણ હું કહું કે ન્યા નથી રહેવાના ને.
એ ના રે ના, હમણાં મારા હાહુ ગયા તા ને ભાઈ પાસે, તી કે કે સોનલ છે ને ભાઈનું ચલ છે એટલે રોકાઈ ગયા ને હમણાં ટાઈટું પડે ને આપણે બહુ, તી કે હમણાં છોકરો નાનો છે ને તી ત્યાં રોકાય એમ કહેતા હતા. પછી તો આપણે કઈ વાતની ખબર નથી.
અરે માં, ઓલી કંટાળી ગયો હે, કેવી હાહુ હશે માં, અહીંયા એવી પંચાયત કરે, ત્યાં તો કરતી જાય ને. ગંધાર્યું ગંધાર્યું ઘરમાં તા વાત થવા દે હું ઉડાડે. છોકરાના ઓલા પીપી વાળા હોય ને કોઈ દી ધોઈ ન હુકવે, એમની પાછી હુકાઈ જાય ને તો પહેરાવી દે, એવા પહેરાવાય.
કઈ ઈવાને જો બધું જડી જાય અસલ.
નોલો સોનલના વળતો એક દી નીકળો તો કેવો નામ સંદીપ, સંદીપ તા સોનલનું માને માને અહીંથી જતા તા, થેલો સંદીપે લઈ લીધો સોનલના હાથમાંથી. લે ને આપણે તો અહીંના હાથમાં તો આપણે દઈ દઈએ કે લ્યો લ્યો હાસવો.
સાચી વાત છે માં, નહીબદાર હોય ને એના ઘરવાળા હારા જડે, નકર તો માં વાત જવા દ્યો.
સાચી વાત છે તમારી, બધા થોડા એવા હોય કા?
તઈ નીતિ હું હારું હાલો હું ઘી લઈ આવું, ઊભી રહીને મારે પાછું બાકી છે ને હમણાં ખાવા જોહે. ખીચડી મૂકીને આવી એક સુલે બાઈને, એને ખીચડી ખાવી.
હા કર દેવાય, ખાઈ લે ઝટ પતે.
હા હાલો હું છે ને ઘી લેતી આવું, પાછી જાય ને આવીને હાલી તો વાર લાગીએ. હાકર કુટેડી ઈ તો છે ને હું હેકતી જાય ને હાકર કુટેડતી જાય એટલે નહીં વાંધો આવે, ઝટ થઈ જાય.
તો કરી જાજો હો.
હા ઈ તો હું કરી જાય. હું હે ને તો પાટાણ તો નહીં આવું, મારે એક તો કામ પડ્યું ઘરમાં, જોવા તો રેડ ભફેર છે ને ઓલો રખડવા વયો ગયો, ક્યાંય ગયો હોય છોકરો.
કઈ નહીં હું ભાઈ ખીજાતા હોય તો ભાઈ છે ને બા વાહે ઊભા રહેતી, છોકરાનું ધ્યાન નથી રહેતું તમારું. એલા હા વાત થઈ ગઈ તમારે તો.
વાત જવા દ્યો, ઈ તો કહું હું તો હાવ થાકી ને ટેં થઈ ગઈ હવે તો હાવ કંટાળી ગઈ, એમ થાય ક્યાંક થેલા લઈને વહી જાવ તો ખબર પડે આ મારા દીકરાની તા.
ના રે ના, એવું ન કરે બાપા, હાઈલા રાખે ઘરમાં તો હાઈલા.
હારું હાલો હું જાઉં, તમે તો વાતું જ કરે એવા રાખો, મારે મોડું થાય.
હા હું નહીં થઈ ગઈ હતી, કાલે ઊભી જાઉં બે મિનિટ.
અમે નવરા એટલે પછી નવરા હોય.
અરે ના વાત કરો, ઈ બાને તમે દાંત કાઢ્યા, મને હરખ થઈ ગયો.
હારું હાલો જાઉં. હા કી પાસે મંજુબેન તા.
બિચારા ઈ બાને તો હા હા કેવા ટેન્શનમાં છે બાપા, લાગે માં ઘરવાળો ન રાખે તો બહુ થાય. લો કામ ભેગા થઈ જાય. એ સાઈબો રે ગોવાળિયો રે મારો સાઈબો રે ગોવાળિયો, હું ગોવાળણ ગીરની મારી શ્યામ રાધાની જોડલી. એ સાઈબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો.
બેન, શાકભાજી લઈ આવો.
સારું ભાઈ, તું તો એટલું કામ કરી દીધું. મારા ભાઈ એવો ડાયો છે ને વાત જવા દ્યો, બિચારો બધુંય કામ કરી દે. મન મારી માનું ઓલું નથી થતું, મારી મા નથી એવી, તું આવી ગયો એટલે બસ.
એમાં હું બેન, ભાઈની ફરજ છે બેનનું કામ કરવામાં, એમાં હું વાંધો કંઈ?
ના રે ના ભાઈ, આ તો તું લઈ આવી હતી એમ કહું, મને માં યાદ આવી ગયા.
આવો આપણે બા એ વાત છે, કોઈ કામનો આરસ ન થાય, બધુંય કામ કરવા માંડે.
ઈ હોય તો મારે બધું ઉપાડી લ્યો, કઈ ઉપાડી ન રહે. પણ તાર છોકરો નાનો રહ્યો ને તે બિચારા ઈ ના આવી શકે ને એટલો પલો ને એક દી હાટું ક્યાં આવે કા?
હા એટલે જ ને બેન, બીજું કંઈ કામ હોય તો કે કરી દઉં.
એ ના રે ના.
કંઈ આ ભાજીયું લઈ હોય, વીણવી હોય તો વીણી દઉં, મારે થોડું અહીં કંઈ કામ હોય, કંઈ કામ હોય તો કરી દઉં. એમાં હું ચટણીઓ કંઈ બનાવવાની નથી ને.
હા તો એક કામ કર, કોથમીરની ચટણી કરવી ને કાલ જોહે તો વીણી દે ને મારા ભાઈ તો વીણી દે તો એ હાલ હમણાં ફટાફટ લહણ ને આદુ ને ફોલી લસણ લસણ વાળી ચટણી કરવી તો એ એટલું કરી દે મારા ભાઈ, તો એટલું ઓછું કામ મારે. હમણાં છે ને જાનવીને ઓલી મહેંદી વાળી આવવાની છે, તો મહેંદી મૂકવી ને તો મુકાઈ જાય એને.
હા, સાચી વાત છે. ના ના, લાવીને કરી દઉં, એમાં હું બેન.
કેટલાનું આવ્યું ભાઈ શાકભાજી બધું?
ના રે ના બેન, તારે એનો કંઈ હિસાબ ન કરવાનો હોય, ભાઈ બેઠો ને.
એના એના ભાઈ તું આવ્યો પ્રસંગ કરવા, અમે નથી આવ્યા તમારે ખેર, મારે દેવા પડે તને હો. ઈ ન્યા હું તઈ વ્યવહારે દે લઈ આવી બરાબર, અટાણ મારે તને દેવા જ પડે બધા પૈસા.
એવું કંઈ ન રાખવાનું હોય બેન, ભાઈ કેવા હાટું હોય.
ના રે ના, એમને ભાઈ ન ગહવાય હો. અને કે કેટલાનું આવ્યું ભાઈ બધું?
તારે શું કામ છે બેન, મેં કીધું ને તું લઈ લે શાકભાજી, નાલ જે કામ હોય કે તો કહું લઈ લઉં, ફટાફટ ફોલી દઉં ને કોથમીર વીણી દઉં, બે ચટણીઓ કરી નાખાય. પછી જાનવીને આવીએ મહેંદી મૂકવા, તારી પાછું ત્યાં કામ હશે તો જવું પડીએ.
હા એટલે જ ને. હારું લે ભાઈ, હવે તને કઈ લેવા ન મોકલું, તું છે ને પૈસા નહીં લે ને તો મને મજા નહીં આવે, પહેલાં કહી દઉં.
અરે બેન એવું નથી, હવે જઈને તો લઈ લે, અટાણા લઈ લે બ, એટલામાં હું લેવું ત્યાં સો રૂપિયા પૈસા તારી પાસે.
આ તો પવન બહુ રહ્યો ને તે જાનવીને પપ્પા જાય ને તો બહુ કાન દુખે, એટલે બિચારા ન મોકલાવું, કાલ ને તને મોકલું.
એમાં હું વાંધો બેન કંઈ? હમ વાતું જો કરે તું હાવ.
ના રે ના, એવું કંઈ ના હોય ભાઈ, આ તા હું કહું કે થાય કહી દે એટલે.
સારું સારું હાલો, વાતું ઓછી કરીને કામ કરવા માંડી હો, પછી મોડું થઈ જાય કહેતી નહીં.
એ હો માસી જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આય વાય, કેમ છે? એ મજામાં હો માસી. ક્યાં જાનવી? ઈ રહી જાનવી, જો તારી વાઈટ જોવે કયું નહીં. એકલી આવી કે આવ્યું કોઈ ભેગું? આવી ને ઓલી મારી ફ્રેન્ડ છે ને ભેગી આવી, એમ બે હારે જ આવી હો, એકલી ના આવું.
હું આવું બેન હમણાં.
એ હા ભાઈ.
કેમ છો આંટી?
અરે મજામાં, કેમ છે કાવ્યા?
એ મજા મજામાં હો, આવતી હતી ને તો કાલ હું તાર ભેગી આવું.
હા આવું જોઈએ ને, કયું નહીં, જાનવી રાહ જોવે તમારી બેયની. જાઓ જાઓ, હવે પાણી લઈ આવું ઠંડુ ને. ના આંટી, પાણી કે ઠંડુ કઈ નહીં હાલે, કેમ કે હમણાં ઠંડી છે ને તો ગળું બેહેલું છે ઓલરેડી, એટલે કઈ નહીં હાલશે. હાલો ફટાફટ જાનવી મહેંદી મૂકી દઈએ, પછી અમારે બીજે મહેંદી મૂકવા જવાનું છે. હા હો, મને કે કે મારે એની પાસે જ મહેંદી મુકાવી, નીતુ પાસે જ મહેંદી મુકાવી. કે હા તો નીતુ પાસે જ મુકાય, બરાબર ને? હા હો, પહેલેથી ફ્રેન્ડ રહ્યું ને એને તો ઓચિંતાનું નક્કી કરી લીધું આંટી તમે એનું. હા હો, પછી ગમી ગયું તી, હું કહું કર લઈએ, બરાબર ને? સારું છે, છોકરો સારો છે, ભણેલો છે ને એની પપ્પાની ફેક્ટરી છે ને અસલ મળી ગયું. નસીબદાર છે એ બધા કે જાનવી જેવી વહુ મળશે. આંટી જાનવી કેવી ડાય કેવી ડાય, અમે બધા ફરવા જાય તો એમ કે ના મારે નથી આવું, બસ એને ભણવાનું જ. હા હો, પહેલેથી જ મારી જાનવી તો ડાય છે બેન.
હા હો, જાનવી તો પહેલેથી જ ડાઈ છે.
તમે ડાય જ છો, ક્યાં ની આ વાતું કરો તી? હા હો આંટી, જાઓ જાઓ, હું છે ને ખાવાનું બનાવી નાખું તમારે હાટું, બધી હાટું પૌવા બનાવી નાખું ને ચા બનાવી નાખું, ભલે ને ઠંડુ ના હાલે, પૌવા બટેટા તો ખાવાનું છોકરીઓ. ના કાંઈ નહીં હાલો, પૌવા બટેટા કાંઈ ખાઈને બેસું તો મહેંદી નહીં થાય આંટી, પછી છે ને નીંદર આવી જાય, એના કરતાં છે ને મહેંદીનું કામ કરી લઈએ, પછી એ નાસ્તો એવો હોય ને તો કેસું તો બનાવી દેજો, બસ અત્યારે કંઈ ન બનાવતા, ખોટા હેરાન ન થતા. તો વાંધો નહીં, ન કર વળી. સારું આંટી, અમે જલ્દી જલ્દી જાનવી પાસે જાય, તો મળી નથી.
હા હો, એના જ મળી, હાલ જલ્દી જાય જાનવી પાસે.
એ કોણ ક્યાં ગયા, લઈ આવ્યો ને? એ ક્યાં મૂક્યા તે કોણ?
ઈમાં બાર થેલી રાખી તુંય પણ હું કઈ એમ થોડી ભૂલી જાઉં ન્યા કોણ.
હા તો વાંધો નહીં કે જાનવી નહીં પહોંચાય પાછું. હા ઈ પાછી કેવી છે, તમને ખબર છે ને, જીરી કે એનું કામ ન થાય એટલે પૂરું. ઈ એવી જગહવારી છે બાપા. ના આંટી, લઈ આવ્યા મસ્ત કોણ લઈ આવી એક દી તો કલર એવો મસ્ત આવી જાય. હા બસ, એ કાલે જ કહેતી હતી મમ્મી, કેજો અસલ કલર આવે ને એવા કોણ લઈ આવે એ કે. હા હો. હાલો આમ જાય જલ્દી જાનવી પાસે. હા જાવ એ રહી. કેવી જોઈ લે છોકરીઓને હરખ થાય બધો હે. આપણે દઈ ખાઈ પી ઉતરા આવે છોકરીઓ જોઈ હરખમાં ને આપણે હરખાઈ જાય હો. એ ભગવાન આવા નવા બધાય સુખી રાખજો. ક્યાં આંટી, પાછળના રૂમમાં છે ને? હા, એ ન્યા રવેશમાં બેઠી હતી, જો જઈ રવેશમાં હે. હાલ હાલ જવા દે, હમણાં મસ્તી કરવી કે હું તે જલ્દી જલ્દી કરી લીધું નક્કી.
હાલ હાલ મસ્તી કરી હાલ.
છોકરીઓ છોકરીઓ છે ભગવાન. હાલો, હું મારી ચટણી કરવી, લહણ લેતી આવું.
એ શું બીવડાઈ દીધી નીધુ, તું તો હાવ કેવી છે.
કોણ છે ઈ જે તને પસંદ આવી ગયો? જલ્દી જલ્દી.
હા હા, બોલ બોલ.
હવે ના, એવું કઈ નથી. તો પછી ફ્રેન્ડને ભૂલી ગઈ, હમણાં કોલ નથી આવતો હે?
वो कौन है?
वो कौन है? कब कैसे कहाँ ये क्या हो गया, मुझे ऐसे लगा वो मिल गया,
आहा आहा,
मुझे ऐसा लगा ये दिल गया, आहा आहा वो कौन है?
आहा आहा, वो कौन है?
ला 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 ला, कब कैसे कहाँ ये क्या हो गया। કેમ જાનવી? છોડ ને હવે મસ્તી, હાલ ને હવે મહેંદી મૂક ને. મહેંદી તો મૂકીશ જયદીપના નામની કા? જયદીપ ને જાનવી કેવું મસ્ત લાગે બોલવામાં હે કા?
હા, આપણે તો કીધું નહીં જાનવીએ.
જાઓ ને પ્લીઝ, એવું ન કરો બે. ના ના, અમે તો બધું પૂછીને જ રહેવાના.
હાલ હાલ, મહેંદી મૂકવી છે ને, જલ્દી જલ્દી કર.
હા, મસ્ત મહેંદી મૂકી દઉં જાનવીને તો.
જો તમે મને એમ શરમાવશો ને તો હું તમારે બે યારે વાત નહીં કરું, એ પહેલા કહી દઉં બસ.
અમે ક્યાં શરમાવીએ? અમે તો પૂછીએ કે જલ્દી જલ્દી કેમ હા પાડી દીધું, એવું શું છે એમાં? એમાં કાંઈ નથી, બસ મમ્મી પપ્પાએ કીધું એટલે મેં હા પાડી દીધી. હા હા, એ તો અમને ખબર છે. જાઓ ને બે. હાલ હાલ તો જાય, મહેંદી તો મૂકી લે છે.
હા તે થોડી મહેંદી મુકાય કા?
હારું હાલ હાલ, જલ્દી કરો, મહેંદી મૂકી દઉં, મસ્તી થાય કાં જાનુ?
હા, મસ્તી તો થાય ને કા, ફ્રેન્ડ ફ્રેન્ડમાં મસ્તી થાય. પછી તમને બધી વાત કરીશ, અત્યારે તો મહેંદી મૂકી દે. મહેંદી મૂકતા મૂકતા આપણે ઈ જ કામ છે. ઓકે કોણ તો સારા લેવી ને મસ્ત.
ઓકે, હા હા, લઈ આવી છું. હા, મસ્ત, બહુ મસ્ત કલર આવશે.
હા તો વાંધો નહીં. તું હું દાંત કાઢે? હવે તો બંધ કર તારા દાંત કાઢવાનું.